Mahuva અનાવલ સ્ટેટ હાઇવે પર પાણી ફરી વળ્યા. Mahuva મિયાપુર પરબડીથી Bardoli અને Navsari તરફ જતા રસ્તો ક્રોસ કરવા માટે મુસાફરો ભરેલી બસને વરસાદી માહોલ નડ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ Mahuva તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાની માહિતી મળી રહી છે. Mahuva તાલુકાના મિયાપુર પરબડી ખાતે પાણી ભરાવાથી મુસાફરોએ કાદિયા નહેર પરથી પરત ફરવું પડ્યું. વાત કરીએ તો Mahuva તાલુકાના બીજા વિસ્તારની, તો Mahuva તાલુકાના ગોપાલાથી દેડવાસણ ગામે લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. બીજી તરફની વાત કરીએ તો મહુવાના મોરદેવી પુલ પર ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા હતા. મહુવાના પરબડી ખાતે પાણી ભરાવાના કારણે મુસાફરોએ બોરિયા થઈ મોરદેવી થઈ કાછલ, નલધરા, કરચેલિયા, વલવાડા, અનાવલ જેવા અનેક ગામના મુસાફરો પાણી ભરાવાના કારણે મોરદેવીથી પરત ફરવાનો વારો આવ્યો હતો. બીજી તરફની વાત કરીએ તો ગોપડાની, તો ગોપડાથી દેડવાસણ થઈ Mahuva તેમજ કરચેલિયા તરફ જવાના રસ્તામાં લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયો. બીજી વાત કરીએ તો Mahuva તાલુકાના નાના મોટા અનેક ગામોમાં પાણી ભરાયા હતા. Reporter Bhavesh Patel, R M G news, Mahuva.